હા, જુઓ, આપે પરિણામો પણ જોયું હશે કે ક્ષત્રિય આંદોલનની અસર ના માત્ર ગુજરાતમાં, કારણ કે ગુજરાતમાં તો અમે અમારી દરેક સીટ ઉપર દોઢ બે લાખ, અઢી લાખ, ત્રણ લાખ સુધીની વસ્તી હતી અને એમાં એંસી ટકા મતદાન થયું હતું. પણ અન્ય રાજ્યો પણ આપ જુઓ, રાજસ્થાન હોય, ઉત્તર પ્રદેશ હોય, તો ત્યાં પણ હરિયાણા હોય, આ બધામાં ક્ષત્રિય આંદોલનની અસર થઈ છે અને એ અસર આ પરિણામમાં જોઈ શકો છો. એટલે આપે વાત કરી એમ કે હવે પ્રશ્ન ભારતીય જનતા પાર્ટીનો છે. અમારે તો જે અસ્મિતાનો મુદ્દો હતો અને અમારું આંદોલન એ સામાજિક આંદોલન હતું, અમારી વાત માનવામાં ન આવી. પચીસ દિવસ સુધી રાહ જોઈ અમે. પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કાપવાની જ અમારી વાત હતી, અમે કોઈ ટિકિટ માગણી કરી પણ નહોતી. અને અમે તો પહેલાંથી જ કહેતા હતા કે અમે તો અમારી અસ્મિતા માટે લડવાના છીએ, આંકડો જે પણ આવે. પરંતુ જ્યાં રાજસ્થાન, ઉત્તર પ્રદેશમાં, હરિયાણામાં આપણે જોયું કે પહેલાં ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સડસઠ, એક વખતે લગભગ સિત્તેર બોતેર આજુબાજુ સીટો હતી, અત્યારે એ તેત્રીસ પર આવીને સમેટી જઈ. એવી રીતે રાજસ્થાનમાં હમણાં જ એમની સરકાર બની ભારતીય જનતા પાર્ટીની, ત્યાં પણ અગિયાર બેઠકો. એટલે અમે તો ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધનું મતદાન કર્યું હતું અને એનો લાભ સામે જે સક્ષમ પક્ષો હતા એમને મળેલો છે. વાત રહી પુરુષોત્તમભાઈ રૂપાલાની, તો હવે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરવાનું છે. આંદોલનને વિરામ અમે શબ્દ વાપર્યો હતો. આંદોલન અમારું જ્યાં જ્યાં એવા મુદ્દાઓ છે ત્યાં ચાલુ જ રહેશે. એટલે મંત્રીમંડળની પણ રચના થવાની હશે, એમાં પુરુષોત્તમભાઈનું શું કરવું એ ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરવાનું છે. અને અમારી સંકલન સમિતિની બેઠક થશે ટૂંક સમયમાં અને એમાં અમે બધા મુદ્દાઓ નક્કી કરીશું અને સમાજમાં રચનાત્મક કાર્યો પણ કરીશું. એટલે આપે જે વાત કરી એમાં હું ક્ષત્રિય સંકલન સમિતિ વતીથી સમાજના પ્રવક્તા તરીકે આ વાત આપને કહી રહ્યો છું. જી,
હજુ પણ રૂપાલા સામે આક્રોશ યથાવત રહેશે?
આક્રોશ તો હવે જુઓ કે અમે અમારી માગણી અમે કરી હતી કે અમને ટિકિટ કાપો, અમે તો ટિકિટ માગી નથી, ફરીથી રિપીટ કરું, એટલે એમની સામેનો આક્રોશ તો યથાવત જ છે, કારણ કે સમાજે એ હજુ એમને માફ કર્યા નથી. એની ચર્ચા અમારી એકસો વીસ ઉપરાંત સંસ્થાઓની જે સંકલન સમિતિ મળશે, કોર કમિટી મળશે અને અમને સહયોગ આપનારા સમાજોના આગેવાનો ભેગા થઈ અને નક્કી કરીશું કે એમનું આગળ શું કરવું. પણ રોષ તો આપ કહો છો એમ યથાવત છે, કારણ કે વાત અસ્મિતાની હતી અને ભારતીય જનતા પાર્ટીએ એમને ટિકિટ ના કાપી અને એમની પીઠને થપથપાવી, તો મતલબ એ થયો કે ભાજપે પણ એમને સપોર્ટ આપ્યો છે. તો આગળ અમારે શું કરવું એ અમારી સંકલન સમિતિ અને સમાજ નક્કી કરશે. એમનું શું કરવું એ ભારતીય જનતા પાર્ટીને જોવાનો વિષય છે. જી,
રાજકોટ અસ્મિતા સંમેલન હવે કઈ રીતે આગળ વધારશો?
જો કોઈ પણ સમાજ ક્યારેય એવું ના કહી શકે કે એના બધા પ્રશ્નો પતી ગયા. સમયના પ્રવાહ સાથે પ્રશ્નો પણ બદલાતા હોય, ઘણા બધા પ્રશ્નો હોય અને સામે જે પણ પક્ષ હોય, માનો કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો એ પ્રશ્નો સમય સમયે ભારતીય જનતા પાર્ટીની આપણી ગુજરાતની સરકાર હોય કે કેન્દ્રની એનડીએની સરકાર હશે એની સામે અમે મૂકવાના છીએ. અને આગામી સમયમાં શું કરવું એ સરકારે નક્કી કરવાનું છે, કારણ કે એક તબક્કાની જે જ્યારે અમે સરકારને મળવા ગયા હતા ત્યારે બધા પ્રશ્નો અમે મૂકેલા છે. એનું શું કરવું, પુરુષોત્તમભાઈ રૂપાલાનું શું કરવું, એ બધું સરકારે જોવાનું છે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, ભાજપનું હાઈકમાન્ડે નક્કી કરશે. નહીંતર આપે કહ્યું એમ કે જ્યારે પણ આગામી ચૂંટણીઓ આવશે, અમારો મુદ્દો રાજકીય નથી, પણ દરેક સમાજ પોતાની વસ્તીના પ્રમાણમાં પ્રતિનિધિત્વ માગતું હોય છે. એ રીતે અમારા પ્રશ્નો હલ નહીં થાય તો પછી એ ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, આગામી વિધાનસભા, અને એમાં તો અમે લોકસભામાં માનો કે ત્રેવીસ ચોવીસ લાખ મતમાં એટલા બધા અસરકારક ના રહી શક્યા હોત. અને અમે આંકડામાં આપે વાત કરી એમ કે અમારે તો અસ્મિતા માટે લડવાનું હતું, જય પરાજયની ચિંતા અમે ક્ષત્રિય સમાજે કદી કરી જ નહોતી. પણ હવે આગળ શું કરવું, કેમ કે જેમ જેમ નીચેની ચૂંટણી આવશે તેમ તેમ અમારા મતો વધારે પ્રભાવશાળી રહેશે અને ગુજરાતના અનેક સમાજોએ આ અસ્મિતાના મુદ્દા ઉપર અમને ટેકો આપેલો છે. એટલે અમે સમય સમયે એનું મૂલ્યાંકન કરી અને સાથે બેસી અને આગળ શું કરવું એ રણનીતિ અમે નક્કી કરીશું.